સનરૂફવાળી કાર એ અત્યારના સમયમાં ટ્રેન્ડ બની ગઈ છે. અનેકવાર તમે જોયું હશે કે સનરૂફવાળી કારમાંથી નબીરાઓ બહાર નીકળીને સ્ટન્ટ કરતા હોય છે અને પોલીસ કાર્યવાહી પણ કરતી હોય છે. પણ તમને ખબર છે ખરેખર કારમાં સનરૂફ હોય છે શેના માટે અને આ જ સનરૂફમાંથી તમે બહાર નીકળો છો તો શું દંડ થાય છે, તેની વિગતે ચર્ચા કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે આસિફ કાદરી અને Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલના સમયમાં કારમાં સનરૂફ હોવું તે એક ટ્રેન્ડ બની ગયો છે. પહેલાના સમયમાં સનરૂફ માત્ર મોંઘી દાટ કારમાં જ આવતું હતું, પરંતુ હવે લોકોની ડિમાન્ડને જોઈને કંપનીઓ પણ નાનામાં નાની કારમાં સનરૂફ પ્રોવાઈડ કરી રહી છે. એટલું જ નહીં, મોંઘામાં મોંઘીથી માંડીને સામાન્ય કિંમતની કારમાં પણ સનરૂફ એ સામાન્ય બાબત બની ગઈ છે. લોકો ચાલતી કારમાંથી બહાર નીકળીને રોલા પાડતા જોવા મળે છે, પણ શું તમે જાણો છો કે ભારતમાં સનરૂફનું ચલણ કેવી રીતે શરૂ થયું? સનરૂફ કોન્સેપ્ટ મૂળ વેસ્ટર્ન દેશોમાંથી આવ્યો છે. યુરોપ જેવા દેશોમાં વાતાવરણ ખૂબ ઠંડુ હોવાથી કંપનીઓએ લોકોને ગરમીનો અહેસાસ મળી રહે તે માટે સનરૂફવાળી કાર બનાવી હતી. ગુજરાત સહિત દેશભરમાં સનરૂફમાંથી શરીર બહાર કાઢે છે તો તે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ગણાય છે. રોડ સેફ્ટીને ધ્યાનમાં રાખીને ટ્રાફિક પોલીસ આવું કરનારાઓ પર દંડ વસૂલી રહી છે. પોલીસ મોટર વાહન અધિનિયમ કલમ એકસો ચોર્યાસી એફ હેઠળ ઉલ્લંઘન કરનારાઓ સામે હજાર રૂપિયા સુધીનો દંડ લાદી શકે છે. નોંધપાત્ર રીતે આ કલમ હેઠળ જો કોઈ કાર ખોટી રીતે રસ્તા પર ચલાવે છે અને જે લોકો માટે જોખમી છે તો પ્રથમ વખત તેને છ મહિના સુધીની જેલ અથવા એક હજાર સુધીના દંડની સજા થઈ શકે છે. બીજી વખત પછી તે આવું કરે છે તો તેને બે વર્ષ સુધીની કેદ અથવા તો બે હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. તો હવે તમે સમજી ગયા હશો કે કારમાં સનરૂફ શા માટે હોય છે અને શા કારણે તેની જરૂર પડે છે. જો તમે પણ સનરૂફમાંથી બહાર નીકળીને સીન સપાટા કરતા હોવ તો ચેતી જજો, કારણ કે આવું કરવાથી તમને પણ દંડ થઈ શકે છે. આવા જ અવનવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.